તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. મિત્રો, આ રેકોર્ડિંગ સાંભળીને તમને હસવું આવી જશે, કેમ કે મનસુખભાઈ રાઠોડ નાગદાનભાઈ આહિરનું મગજ ફેરવી નાખે છે. કેમ કે ગુજરાતી, કચ્છી, અલગ અલગ 2, 3, 4 ભાષા એવું બોલે છે જે આપણે ક્યારેય સાંભળી ન હોય ને આપણને ખબર પણ નહીં પડે, અને નાગદાનભાઈ આહિરને પણ ખબર નથી પડતી, એનો મગજ ફરી જાય છે અને તમને ફૂલ હસવું આવશે. આવું રેકોર્ડિંગ તમે ક્યાંય નહીં સાંભળ્યું હોય તો ખાસ કરીને રેકોર્ડિંગ આખું સાંભળજો અને ખાસ કરીને આ વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો સાંભળો તમે ફટાફટ.
તમે જે વ્યક્તિ.
હેલો,
કોને કોન્ફરન્સમાં રાખ્યા?
એ તો કોઈને મારા બાપને નથી રાખ્યો. રાતના 12-12 વાગે કેમ ફોન કર્યો? અને બકરા ગોતવા ગયા હો?
હે
એટલે બકરા ગોતવા ગયા છો? એટલે કોકના ખોવાઈ ગયા
નાગદાનભાઈ કોને લાઈનમાં રાખ્યા?
ઈ તો મારો ભાઈ જ છે, બીજું કોઈ ના હોય. હું કોઈને લેવું જ નહીં જે તેને.
એટલે તમે બે ત્રણ જણાને લાઈનમાં રાખીને વાત કરો એમ?
ના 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 ના, હું ડિબિટ નથી કરતો તમ તારે. બાકી બકરા ગોતવા નીકળ્યો રાતના 12 વાગ્યા, એટલે મારામાં કીધું ફોન આવ્યો રાતે 12 વાગે.
તમે હમણાં બીજા અવાજમાં બોલતા હતા, મેં કીધું આ તો આને પણ ઘણું આવડે.
હું જિંદગીમાં ના બોલું બીજા અવાજમાં. મને તમે ફોન આ કર્યો એટલે મેં પરબારો ઉપાડ્યો, ઉપાડીને કીધું બકરા ગોતવા તો મારા વાગડમાં તો કોઈ લઈ આવ્યું નથી, જો કદાચ વાવડ મળ્યા નથી મને હજી સુધી. અને બીજું મારે એ પોલીસ ખાતું
એટલે નાગદાન કાકા હાચી વાત કરો.
એમ નહીં, સાચી વાત કરું, પોલીસ ખાતું તો અત્યારે ગાંડો છે.
મારી દેવી તમારા લેખા લે હાસુ બોલો.
પોલીસ ખાતું હે?
મારી દેવી તમારા લેખા લે હાસુ બોલો. એટલે
હા હા, શું બોલું છું હું એમ કઉ છું કે બકરા ગોતવા તો પોલીસ ની ફરજ આવે, તો તમે કેમ
અલ્યા તમને શું બકરા ગોતતા આવડે કાકા? અમારા કુટુંબમાં કોકને કયો ને ભૂલે.
અમારા ગામમાં પાડો ખોવાઈ ગયો 3 દિવસ રડતો નથી, ધડી જાય
એટલે પાડો ખોવાય જો કાપીને ખાઈ જવાનો હોય, એટલે શું એમાં ગોતવાનો હોય?
એટલે ખાઈ દવા એમ.
તઈએ પાડાનો શાક અટાણે મીઠો થાય એટલે ટાઢોડાનો.
મારું દીકરું આ તો મને નવું લાગે, કાપીને ખાઈ તો તમે કહાય કેવાવ ને.
એટલે અમે ની બાપા, અમારે તો ખાલી ચરબી વાળો શાક હોય એટલે હાલે ભૂંડ્યા.
એટલે એવું બધું ખાઓ એમ,
આ ગોયરો ને કુકડો ને બધો ખાઈ અમે.
બધું ખાઓ એમ. તો તમે હવે
અમારી નાઈટમાં વખો પડે નાગદાન કાકા, તમે કઈક કરો હો ગરીબ માણાનો.
તેમાં હા 12-12 વાગે ફોન જ એટલે કરે, ખવાઈ ગયું લાગે, કાંઈક રાક્ષસ જેવું જીવન લાગે.
અલ્યા કાકા કઈક કરો, બકરાનો કઈક કરો.
એટલે પણ શું કરું, બકરા તો પોલીસ
કઈક મારી દેવીના મઢે છીન કઈક ધાબા નાખો, મેલડીના મઢે છીન મહાણી મેલડીનો કરો.
માણી મેલડી હડફે તો ચડી ગયું ને એવું ભાગી જાય છે.
હા, તમને આખી જિંદગી હું તો કઉ છું મારી દેવી વિડિયા બનાવતા રાખે હો, એવો મારો આશીર્વાદ.
ગાંડા હોય ને કામ ન હોય.
અલ્યા નાગદાન કાકા મુરલીધર તો બોલ્યા જ નહીં, ભૂલી ગયા કે શું?
હા,
અલ્યા
પણ એમાં એવું છે કે હું બોલું મુરલીધર તો તમે સામે ચાયથી બોલો, મારા મુરલીધર નું અપમાન થાય એના કરતા નામ જ નહીં લેવા.
અલ્યા તમારા મુરલીધર ને દારૂ પીને બડિયા ઉજાવ્યો, શું અલ્યા તમારે મુરલીધર નું અપમાન થાય? દારૂ પી ગયા બે ચાર બોટલું.
એને એ તો અમારો બાપ હતો, દીકરાનો.
એટલે તમારો બાપ દેશી માં ઇંગ્લિશ માં બે માં હાલે. અલ્યા
એ હા ખરી પ્રેરણ થતો તમે
અમારો બાપો તો દેશી સિવાય કઈ લે જ નહીં લ્યો,
એમ નહીં. હાલો,
કોથળી નો લે.
રૂપિયા તો હોય નહીં.
એમ નહીં, એટલે જો આ 31st કોને કર્યું? બાબા સાહેબે.
ચા 31 કર્યો એટલે ભૂંડ્યા કઈક હાસુ બોલો.
આ અંગ્રેજી ભાષા કોણ લઈ આવ્યું? બાબા સાહેબ.
અલ્યા સોડીના હમ ખા લ્યો ખોટું હોય.
હું તમને ચોખ્ખું કહું, 31st મનાવવામાં આવે અંગ્રેજી ભાષા છે, ગુજરાતી નથી. 31st એટલે 3 ને 1, 31 તારીખ એક મહિનાની આવે છે. એને કદી બધા પીએ છે. એ કોણ રાખી જાય?
એટલે આ 31 કોનો હતો?
કોનો હતો? મારા બાપનો હતો.
તમારા બાપાનો?
હા, હું એમ કહું મારા બાપનો હતો. અમે તો ગુજરાતી છીએ, હિન્દી હિન્દુસ્તાની છીએ, હિન્દી ભાષા બોલી, ગુજરાતી બોલી. 31st તો અંગ્રેજીમાં આવ્યું ને. આ તમારા બધા કે
અમને તો પાકિસ્તાનમાં જ બોલી છું હું. આજે આવ કરો છો તો અહીં એને મંજી ગાલ સુણી કે ના આય મજે ફોન કરનો હોય તો આ એને સરખી ગાલ કરે મકે એને ઈ તકલીફ વેદી કરો.
હવે જો હવે કચ્છીમાં ઠરી ગયો. હવે આને શું સમજવું? 31st કાઢીને કચ્છીમાં ઠરી ગયો.
એનો આય કે ખબર પી ને ખપે ડડા નાગદાનભાઈ આય કે ચડીયા તો આજે મંજી એને ગાલ કરની એને તો કૃષ્ણ ભગવાનજી ગાલ કરન છે. પાસે સનાતન ધર્મ જો બોલો તો પાકે ખબર પડી ને કરો.
આ તો કૃષ્ણ ભગવાન અમારો બાપ હતો ને અમે 31st
ઈનો પાસે કચ્છી ભાષા મેં બોલો મકે ને ઈ ગુજરાતી મજે મંજે આંજી ગાલ સુનની ને આંજી કરો છો તો આઈને મગે કચ્છી ભાષા મેં ગાલ કરો અહીં.
મનાવીએ બોલો. જો કચ્છી નથી આવડતી મને, હું કચ્છી નથી.
આણે ક્રો ઈ આ ઉપડી વે કે અહીં ભાષા તો આવડની ને અને ક્રો કચ્છી અને કચ્છ में રો તો કે કચ્છી ભાષા નું આવડે. અસી તો કાઠિયાવાડ में રોઈ તો કચ્છી में બોલું તા કરો.
એવા કરો બોલે તો કરો બોલે તો કરો કરો કે કરો કરે તો કરો.
આ કચ્છી में વાત કરો ને ભાઈ સમજી ગયો
કચ્છી ગાલ મૂકે ના અચેતી,
ના તે આને આ કરો ઉર્દુ में બોલો આને
ઉર્દુ નો ન અચેતી
તો પાંજે નમાજ પઢની
તો એ તો હવે તમે કરો.
પાંજે ઇન્શાઅલ્લાહ કરના પાઈને હેલો ભાઈ એને મુસલમાન બલી મનો કરો આજો મોટો એ મુસલમાન જેડો જાય.
હવે હમણાં પાડા ખાવાનું કુકડા ખાવાનું તમે કહો છો, અમે હિન્દુ ના કરીએ.
અરે પાઈને મુસલમાન ને કરો બાંગ પોકરની અલ્લાહુ અકબર અન્ન કરો હવે.
એટલે રામ તમે સો કઈ જ્ઞાતિમાંથી એ તો કહો, મને કઈ નક્કી નથી થતું.
અરે જે માડું ઈ માડું કરો કે જ્ઞાતિ પાંજે થોડી વે માનવજી જ્ઞાતિ કીડી છે માં.
devipujak લાગો મને તો.
અલા આજે devipujak જી ભાષા કોને devipujak છે ને દાદા devipujak કતે છે
હે તો વાલ્મિક લાગો મને, આમાં કઈ નક્કી નથી થયું હતું.
વાલ્મીક છે માં
એ મને શું ખબર, આ બધા કહેતા હોય ને વાલ્મિક
આ તો મૂળ તો માણસ ને વાલ્મીક ક્યાંથી પેદા થાય?
એની માની ગાંઠમાંથી
બસ ચાલુ કરી દીધું સનાતન ધર્મ.
સફર કરી એ બધા માની ગાંઠમાંથી
બાકી નાગદાનભાઈ તમારા કંઠથી આ જે સુર નીકળે છે ને ખરેખર ભીખુદાનભાઈ નો કાઢી શકો. આ જે હમણાં તમે બોલ્યા ને એ માયાભાઈને મેં 5-5 હજારની ફરમાઈશ દીધી ને તો તમે બોલે ન બોલી શક્યા.
મોટા પડી ગયા.
વિચાર કરો.
એટલે મને હે ને ફરમાઈશ નથી, હું ફરમાઈશ વગર બોલું છું. હું કટ્ટર હિન્દુ છું, એટલે હિન્દુ ને હે ને કટ્ટર હિન્દુ ને આવું બધું આવે.
કટર કટર હિન્દુ એટલે કાપા વાળો.
એટલે કાપવા વાળા તો બકરા કાપવા વાળા, તમે હમણાં કીધું પાડાને ખાઈ જાય રાંધી.
એમને તમે રાતે અટાણા દારૂ પી પીને ફોન કરો તમે એટલે ખબર ન પડે.
એટલે ફોન કેને કર્યો? મેં તમે
એ નાગદાનભાઈ, તમે જ મને ફોન કર્યો તો.
12 કેટલા વાગ્યા છે? 11.
ખાવ તમે મોરલીધરના હામ ખાવ, તમે ન કર્યો તો હાલો ખાવ તો.
નીંદર આવી ગઈ હતી, તમે ફોન કર્યો
એમ નહીં, તમે મોરલીધરના હામ ખાવ તો તમારો ફોન આમાં ન હોય. સ્ક્રીનશોટ મોકલું તમારા.
અત્યારે મેં કર્યો, પણ તમે મારા રિંગ ન કરી.
એટલે તો તમે મિસ કોલ મારો કે ફોન કરો, મારે વાત તો કરવી ને લા.
એટલે મિસ કોલ મારવાનું મને મારામાં ટાઈમ નથી. મિસ કોલ મારવાનો ફાલતુ ફાલતુ મારવાનો નથી.
હે તો તમારો ફોન આવ્યો એટલે મેં ફોન કર્યો. આપણે ક્યાં બે માસી ભાઈ થઈ અને આવો મારો માસી ભાઈ જોતો જ નથી, મારે સારો માણસ હોય.
બજારમાં ફરવા વાળી રાંડ શું આવો છે.
શેના માટે ફોન કર્યો તી તો કયો?
એટલે મને હું ખબર, ફોન તમે કર્યો હતો કે વરે કે એના માટે
ના, હું ન કરું, કોઈ દી ન કરું. મારે તમારું કામ જ ન હોય, કેમ કે તમારી પાસે કઈ લીધા જેવું કઈ છે તમારી પાસે હોય. તમારી પાસે ભૂંડા બોલતા આવડે ને દારૂ પીને કૃષ્ણ બર્થડે કઈ 10 પેટી દારૂ પીધો, હું તમારી પાસે સારું છે?
ઘડીક વાત હે
તમારી પાસે સારી એક વસ્તુ હોય કયો, મારે હું ફોન કરવાનો? તમારી પાસે કઈ ગુરુ જ્ઞાન હોય તો મારે ફોન કરાય.
તમારા પાસે શું છે? જો હમણાં કીધું કે તમે જો
કાકા મારામાં તમે કોમેન્ટ જોઈ લ્યો, તમારા બધા હું લખે ગેલ હાકર્યો એટલે લખે, તોય તમે સુધરતા નથી.
તમને કાંઈ મળતું નથી, તમે કામ કરતા તમે ખાતા કાપીને ખાઈ લો, એમાં સારી આવે
તમે નાગદાનભાઈ તમે તમારી કોમેન્ટ વાંચી લ્યો તો તમારે નક્કી કરી લેવા કે આમાં હારું આપણું હાલે એમ છે કે નહીં.
એમ નહીં. ચરબી તો તમે ચરબી એ ખાઓ આવું ખાઓ એ તો નક્કી ના.
શું ચરબી એટલે શું થાય ખબર છે? માણસની તાકાત ચરબી એટલે ઈ કોઈ ખાવા પડક નથી. માણસ કે પાણીયારી નો છો એટલે પાણી થાય, કઈ પીવાનું ન થાય.
શું ખબર શું ચરબી આવતી છે, પણ તમે એમ કીધું કે ચરબી સારી આવે પાટામાં, પાટામાં શું આવે?
આ એટલે ઘણા નથી આ ઉભા રહે, ઘણા આપણે બળદ લેવા જઈએ તે નથી કેતા ભાઈ આ તો ચરબી વાળો ખેતી ખા લેવો, એટલે કે ખાવું ઈ ચરબી નો કહેવાય. એના પ્રકાર હોય, ગુજરાતી ભાષાનું ટ્રાન્સલેશન હોય.
હવે એક હલો હલો હલો, એક મદદ જોઈએ, તમે કરશો ને મદદ કરો છો ને?
તો તમે ખાવામાં ચોટી ગયા. હા, શેની મદદ?
અમારા ગામમાં એક કૂતરી વિયાણી છે, એના બચ્ચા 4-5 છે, બરોબર? અને કૂતરા 2 3 5 બચારી ચકાવી છે, આખા વાહની કૂતરી એને કઈ કઈ ચૂકી, પણ કૂતરી બચારી ઓલા કૂતરા જીવે છે.
તો તમે કૂતરીને ભેગા રહી અને ખવડાવો. એમાં તમે કાંઈ નો જડ્યું, કૂતરી જડી. એટલે તમારા સ્વભાવ પ્રમાણે તમે જનાવર આવા જડ્યા. તમે વિચાર કરો,
ઓલી કૂતરીને બચ્ચેને ખાવા નથી દેતા, ઓલી કૂતરી લાડ
માણસ સિંહણીનું બચું ઉજર, આને કઈ નહીં કૂતરા ગલુડિયા જડ્યા. એ તમારું જેવું મોઢું છે ને જેવું તમારું ભાષા છે એવા જ તમે જનાવરી પારતા આવડ્યું.
કૂતરી.
હારા માણા કઈ સારું પારે.
એટલે આ ભાઈ અમારા ગામમાં તમે મદદ નથી કરો એમ?
કઈ નહીં કૂતરાને પનારો કર્યો. હવે એમાં હું તમારા વસડકા ફેર્યા જેવા બીજી ભાન હોય
હાલો, તમે મદદ નથી કરો એમ?
કૂતરાની.
તો હું તમને ચેલેન્જ આપું છું, તમારા ગામમાં કૂતરી ગલુડા મૂકીને મરી ગયો, લખાગઢમાં આવજો. 105 વર્ષની ઉંમરના મારા દાદા જીવે છે આજની તારીખમાં, અને એને કરોડોની મિલકત વાપરી નાખી છે. તમારાથી જો કૂતરીની મદદ ન થતી હોય તો માણાની કેવી કરતા હશો?
એટલે હું કૂતરીની મદદ?
કૂતરીની હકીકતથી સત્ય ઘટના કહું છું, કૂતરીને ગલુડેને ધવરાવતી હોય મારે છે, એની મદદ કરવા આવજો તમે.
હવે તો તમે મારે સાંભળો, હાલો તમારી કૂતરીને સાંભળી લ્યો, 1100 રૂપિયા હું ગૂગલ પે કરું છું,
નહીં નહીં, એવો પાવર નહીં.
તો લાડવા આવતા તો WhatsApp માં નાખ દઉં.
સાહુકારી નથી જોતી, આ કૂતરીને તમે સાચવવા માટે લઈ જાવ. માં
ક્યાં હાચવવા માટે? એ તમારે જે કૂતરા હાંસવાતા નથી, તમે હું આયર થઈને રખડો છો? બે બે એવા કૂતરા તો મારા ઘરે કેટલાય છે.
તમે ભિખારી છે, તમારા પાસે 1100 રૂપિયા ગૂગલ પે ભાઈ
હવે એ કૂતરી તમે હાંસવતા નથી, તમે હું રા નવઘણ ને તમે મોટો કરી શકો? તમે ડુગલા કેવા કાકા, એ કૂતરી હાંસવવા મને ફોન કરતા હો તો તમારી કેટલી ભાષા નબળી કહેવાય. અને અમે તો સિંહના બચ્ચા મૂકી જવા અહીંયા જો નાગદાન અહીં બોલ્યો હોય તો.
અમારે તો અરે 550 હાથી બેઠા છે હા, તો મારે તમારા પાસે જોવો છે કે તમે મદદ કરી નથી.
આ તો તેલી જાન ને બકલી જાન હું બેલી જાન. હવે કાકા અમે રાહ નવઘણ ને ટોપલામાં જઈને મૂકવા અમે ગયા હતા. તમે તો કૂતરું એ ખસવાતું નથી તમારાથી.
અરે 550
વાતો કરો, અમે આહિર જઈને મુરલીધર થઈ એ કૂતરી હસવા મને ફોન કર્યો ભલા માણા, હું કૂતરે જવાય નહીં. તમે
હા તે અમારે આમ જો મદદ કરવા વાળી જોઈએ
તમારામાં કૂતરામાં હું ફેર રહ્યો મને કયો છે?
એમ નહીં, મદદ કરતું હોય ને કેવાય. હવે અમે તો આ બધું કરી નાખીએ એટલે એમ બીજું કઈ નહીં, રાજનીતિથી ફોન આવે
એક તમારાથી કૂતરું હસવાતું નથી. એ તમારામાં કૂતરામાં હું ફેર છે? તમે કૂતરામાં તમારામાં હું ફેર મને કયો.
કેમ કૂતરામાં શું હતું?
એટલે તમે કૂતરી નો હસવી કે ભલા માણા? અમારે મારા ઘરે 3-4 કૂતરીઓ છે, અમે બધા હારે રહી.
એલા પણ ઓલી કૂતરી શેરીએ શેરીએ ફરે છે, કૂતરાને કહે છે કે આને કાંઈક કહો, પણ કૂતરા બે ચાર એવા ખરાબ
અમારે તો 2 પગાર્યું છે, અમારે 4 પગાર્યું નથી.
હે
તમારે કૂતરી કેટલા પગ છે?
ક્યાં આવે ફરક બે હોતા
અમારે તો 2 પગ.
હું દાંત કાઢે વાત કરે. આ એક મદદ નથી થતી, એક નનકી મદદ કૂતરી એમ નથી કહેવાતું કે ભાઈ 5 ગલુડા તમે લેતા તમારા ઘરે.
એટલે અમારે 2 પગ વાળી કૂતરી લેવા દેતી નથી. હાલ હું મને એમ કે ઓલી કૂતરી છે, મારે ઈ કૂતરી ની વાત કરું છું. તો તમે કઈ કૂતરી કહો? 4 પગવારી બે પગવારી?
એટલે બે પગવાળી વાર કેવી આવતી છે તો એમાં શું થાય?
એટલે 2 પગવારી આ જેલમાં પુરાવી.
એટલે શેના હાલથી જેલમાં પુરાવે મને ખબર નથી આ બધી.
તો તમે એ બધું શીખી જાઓ નાગદાનભાઈ.
એટલે એને શું થાય જેલમાં જવાય?
હા, નથી 125 નો કેસ કરતો ભરણ પોષણ નો, ખાધા ખોરાકી નો.
પણ એ ખાધા ખોરાકી કોણ માંગે, કેવી રીતે માંગે? મને તો અમે તો આ બધું સમજતા જ નથી આવતું.
તમે કૂતરી ને તમે કૂતરી નથી રાખી?
પણ અમારા એક આહિરના ઇતિહાસનો એક દાખલો તમે બતાવી દો કે આ જગ્યાએ ભરણ પોષણનો કેસ થયો છે એવો મને બતાવો. અમારી આહિર સમાજનો અમે આ ભરણ પોષણ વિશે શબ્દ જ ના આવે અમારામાં, અમે કોર્ટે કરી જ નહીં.
બધીની વાતો ન કરો, તમે પાડો એની ખબર ન હોય, બીજી વાતો કરો માં આખી સમાજની વાતો ન કરાય.
હું આ કૂતરીનું કહું છું એનું કરો બીજું આ કૂતરીની મદદ થાય તો કરો.
કોઈ દી આમાં સમાજને વયસમાં ન લે. તમે તમારા બુદ્ધિ જ નથી એટલે તમે બધા બુદ્ધિ વગરના કહે છે. તમે કોઈ દી સમાજનો ઠેકો ન લેવાય, આપણી પૂરતી વાત કરાય. સમાજમાં એવો તો બનાવ બન્યો જ હોય. લાવો માં
નહીં, ભરણ પોષણ માંગવા વાળી તમે બીજી સમાજ માંગતી હોય છે ને કોર્ટે ટકતી હોય છે મારી દીકરીને નથી સાહેબ કોર્ટમાં કેસ નાખો.
ઉભા રહ્યો, હાલો હાલો, તમે 10 કેસ બતાવું તો તમારે હું હારી જવું છે?
હે
એમને 10 કેસ બતાવું તમારે હું હારી જવું છે?
ક્યાં કણે
રાજકોટમાંથી,
અમારી કોર્ટ છે ને અમારી સમાજ જ છે, સમાજને ભેગી કરીને અમારી કોર્ટ અમે જજ સુધી જાય જ નહીં.
તમારા કચ્છમાંથી બતાવું, તમારા કચ્છમાંથી.
આહિરનો દીકરો ક્યારે ચડે જ નહીં.
તમને કઉ છું ખબર આ દુનિયાની તમને ખબર જ નથી. તમે ખાલી હનુમાન બની નીકળી ગયા હો, કાકા પૂછડું પછાડ્યા કરો, તમને કઈ ખબર જ નથી.
ના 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 ભાઈ, અમે હોય ને અમે માથા ફોડીને કોકના 18 ટકા ને 19 ટકા લેવડાવીને કોર્ટમાં જાય, હાથ કર્યું નખાવીને.
માથા હું તોડીને, માથા તોડી નાખો એટલે જેલમાં જાઓ.
બાકી બેન ન્યાય મળતું હોય ને ભરણ પોષણ તો દીકરીને ઘરે બોલાવી લઈ એમ કહી કે બેટા અહીંયા બેઠી ખાજે, પણ એના હારું કેસ ના કરાવી.
બસ અહીંયા બેઠી ખાજી, આ કૂતરી હસવાતી નથી ને અહીંયા બેઠી ખાજી, આ કૂતરી હસવાતી નથી અને દીકરી નહીં બોલાવી લે.
કૂતરી મારે મેકલી છે,
આવા ને આવા ફાંકા મારવા વાળા.
આ કૂતરી માટે કઈક કરો.
બે કૂતરી અહીં રામોદ મોકલવી છે ને દીકરી ને અમે હાચવી લઈ.
આ તું આવડું બધું કરો જો આયરની દીકરીને મદદ કરી, દેવી પૂજક દાદાની મદદ કરી.
કાકા આહિર નો રોટલો મોટો હોય, કોઈ દી કઈ કૂતરીને કોઈને ગામ મોકલે?
આ તમે કૂતરીમાં કેટલો ત્રાસ ગુજાર્યો છે કે તમારા લતામાં રહેવા માંગતી નથી.
એમ નહીં, બે દાદા દીકરીની મદદ કરી ઘણી કરી છે દાદા, તમે યાર આવું ના કરો ખરેખર.
આમાં પબ્લિક શું કરે બિચારી? તમે સાંભળો, તમારા લતામાં કૂતરી જો રાઈડ નાખી ગઈ હોય તો માણે હું ગજુ મન કયો
રાડ નાખી ગઈ, અમે બધા પહોંચી વળી એમ છે, પણ હવે કૂતરા એવા ખરાબ છે તો કોઈને આવવા જ નથી થતા લાગુ.
હું પહોંચી વળે? ઠીક, હાલો હુઈ જાવ. હાલો, તમે અટાણે કેટલું પીધું?
હવે હું નથી જાઉં, મારા માટે આટલું કરો યાર તમે. આ આટલું મારે કરગરવું પડે કાકા.
એમને નાગદાનભાઈ, તમે નાગદાનભાઈ, તમે સનાતન ધર્મ ના હમ છે કેટલો પેક માર્યા છે તો કયો
આ દીકરી માટે મદદ કરી હોય તો મારા માટે આટલું નહીં કરો. હા, કેણે
તમે?
આ બધું તમને આવડે છે. એટલે હું આજે ઓલા ઓડિયામાં બોલ્યો ને,
ભાઈ તમે કીધું તું કે અમે કૃષ્ણના બર્થડે માં કઈ 15 પેટી દારૂ ઉલાર્યો.
50 પેટી નખાગઢમાં આદિહરમાં આવી હોય ને તો પોલીસ સ્ટેશન માંથી માલ જપ્ત થયો હોય ને એમાં પીવા વાળા જલાઈ ગયા હોય, સધ્ધે લાગી જાય. ખબર અત્યારે કોથરી વાળો દેખાય ને, પોટલી વાળો, એને જાલી જાય છે. આ તો હું જાણવા જ માંગતો હતો કે જ્યાં વાત કરી તમે 12 વાગે ફોન કર્યો,
નો ચાલી જાય તમે ને થોડા ચાલી જાય કાકા. તમે આપડા આહિર કુળ કહેવાય, આપણે નડેલા તો તમે બે એક વાર હું હાલો?
એમને તમે 12 વાગે ફોન કર્યો, તમે નથી પીધો એવું શું નક્કી? હું તો હાલો હુવાનો ટાઈમ હતો, રાતનો ફોન
હે હું કોઈ દી ન કરું. તમે મુરલીધર ના હમ ખાવ, તમે ન કર્યો હાલો. મુરલીધર ના હમ ખાવ, તમે ફોન ન કર્યો એમને.
એટલે મારો મુરલીધર શું નવરો છે તમારી વાતમાં હમ ખાવાનો?
તમે મુરલીધર ના હમ ખાવાલો, તમે સનાતન ધર્મ ના હમ ખાવાલો, તમે ન કર્યો.
તમે બાબા સાહેબ ને હમ ખાઓ, મારામાં રિંગ ન કરી હોય તમે. હાલો,
હા, તમે હમ ખાવાલો.
તમે બાબા સાહેબ ને હમ ખાઓ, તમે મારામાં રિંગ ન કરી હોય તો મેં ફોન ઉપાડ્યો બરોબર, એટલે ઝીણા અવાજમાં બોલ્યો તમે કાપી નાખ્યો.
બાબા સાહેબ ના હમ જો મેં તમારા ફોન કર્યો હોય. બાબા સાહેબ ના હમ મેં જો તમારા ફોન કર્યો હોય.
હે, એટલે મેં ફોન ઉપાડ્યો તો પેલા તો તમે કીધું,
જો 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 કા જો કેવું થયું, જો કેવું જો મીણ્યા બોલવા. હવે અમે કાકા ઈ વચન ના વરેલા છે.
તમે પેલા મને ફોન કર્યો, મેં ઉપાડ્યો.
તમે ડુગલા કેવા, ડુગલા કાકા, ગંદી પતાનો સોકર કેવા, હું કે બધે હાલે.
12 વાગે
તમે સોકરમાં હાલો ભાઈ નાગદાનભાઈ. તમે એક કામ કરો, હવે આપણે ઓલા બે આપણે છે ને રામા મંડળમાં તમે છે ને ડાગલો બની જાવ, એટલે આપણે બે હવે રામા મંડળ રમીએ.
ગાડું નહીં આવે તું બની જાવ
ડાગલો
એટલે
એટલે તમારે સોકરમાં ડાગલો બનીને આવવાનું. પછી હું કહું બોલો પ્રધાનજી, મારા દેશ તમે શું પધાર્યા છો?
રામા મંડળમાં હું જો ઓરિજિનલ એ કરીને આવું ને તો તારું મૂતર નીકળી જાય. મનસુખ
ઓલો ગોળ ટોપો પહેરીને એક દી ને શેકલા જેવું મોટું
ગોળ ટોપો નહીં, ગોળ ટોપો નહીં, મૂતર નીકળી જાય, મૂતર લગભગ વાંયાથી ઝાડા થઈ જાય. ખાલી નાગદન આવીને ચહેરો.
અને પછી હું એમ કહું આજે રબારી બોલાવે નાગદાનભાઈ આવી રે જાજો. તમે આવડે ગાતા બોલો જી.
એટલે આટલા બધા નાટક આવે આ બધું
તમે ગાતા આવડતું બોલો જી.
એને
તમે
એટલે હું વગર સમજી છોકરું છે
રામા મંડળ નો એક રાગ કાઢો, ફત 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 કિરાત કરો, કઈક એકાદું કરો.
ગાવાને ઠકાણે ગવાય, આ પછી જાંટિયા ફેંકવાનું આવે ને બધું આવે.
તો ઈ તો નાગદાનભાઈ તમે કાંઈ નો આવડે. અને અમે વાદીનો કંડિયો કહેવાય કાકા, મણીધરથી માંડી વીસી પૈડકા ભોપીંડિયા બધું કાઢી દે કાકા. અને તમે કાંઈ આવડ્યું?
મનસુખભાઈ એક વાર
માત્ર ને માત્ર માત્ર ને માત્ર કૂતરે, માત્ર કૂતરી લઈ જાઓ, માત્ર કૂતરી લઈ જાઓ.
માત્ર છોડો,
ખઈ તો નથી ગયું ને?
કૂતરી તમારાથી નહીં હચવાય, એ તો આ સેવાની મદદ નથી કરી શકતા, એ નક્કી થઈ ગયું ને. બીજી મારી વાત સાંભળી લો. હવે
હા, આના કૂતરે હાચવો એટલે આને મદદ કરી ગણે, એટલે આને કાંઈ નહીં કૂતરાની મદદ કીધી.
તમે કહો છો કે ના આવડે વાત કરો છો તો હું તમને જવાબ માંગુ.
એ એ એ ભોઠા પડો, ભોઠા પડો.
હવે હુઈ જાઓ, ગોદડું ઓઢીને હુઈ જાઓ નાગદાનભાઈ, તમે ગોદડું ઓઢીને હુઈ જાઓ, ઠરી જાઓ.
હું તો પછી થોડુંક મારી વાત જવાબ બોલ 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 કરવું છે, જવાબ દેવો નથી, જવાબ દેવાય છે.
આમાં જવાબ તમારા એક જવાબમાં છે કાંઈ હાજુ
હા, પણ માંગવો જવાબ મળશે.
એટલે તો કે માંગો છે કૂતરીનો જવાબ તમારી પાસે.
મોબાઈલ
તમારી બા હારું જનાવરે મેળ્યું, તમારો સ્વભાવ કૂતરા જેવો, તમારી ભાષા કૂતરા જેવી અને વાત કૂતરીની કરી. આમાં તમારી બા તમે તમારો સ્વભાવ કૂતરા જેવો, તમારી ભાષા કૂતરા જેવી અને વાત કૂતરીની કરી. લેવામાં તમારી પાસે ત્રણ માંથી એકેય હારું મળ્યું
જેનું
તમારી પાસે?
સારું છે. આ કૂતરીને અમે હવારે મળવા લઈ તો આપણે મેં કીધું કાલા મનસુખભાઈ મદદ કરે ને તો આપણે કહીશું.
તઈ કૂતરીમાં હું સોઈટા કાકા, એવી કૂતરીને તો નાના છોકરા હાસવે. તમે એક જણ જેવો નાગદાન.
તો મિત્રો, તમે સાંભળ્યું કઈ રીતે મનસુખભાઈ રાઠોડે નાગદાનભાઈ આહિરનું મગજ ફેરવી નાખ્યું? કેમ કે અલગ અલગ ભાષા બોલી, કચ્છી ભાષા બોલી, જ્યારે આપણે કોઈ આવી સાંભળી ન હોય એવી ભાષા બોલીને નાગદાનભાઈ આહિરનું મગજ ફેરવી નાખ્યું. તો ખાસ કરીને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો.